નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જનરલ સ્ટડીઝ સેન્ટરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું દ્વિતીય સત્ર બે હજાર પચીસની પરીક્ષા માટે ધોરણ આઠનું ઇંગ્લિશનું model paper. તો મિત્રો, શરૂ કરીએ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રથમ પ્રશ્ન છે, Use the given options and continue the poem as per given example. એટલે કે આપેલ વિકલ્પનો ઉપયોગ કરી અને કાવ્ય આગળ વધારવાનું છે. અહીંયા તમને કોઈ એક્ઝામ્પલ આપેલું હશે, એનો ઉપયોગ કરી અને તમારે એ કાવ્યને આગળ વધારવાનું છે, એટલે કે નવી રચના કરવાની છે, જે દસ ગુણનું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, એક્ઝામ્પલ તમને આપેલું છે, I want to be a kite so that I can rise. એટલે કે હું પતંગ બનવા માગું છું અને કે જેથી હું ઉડી શકું, બરાબર? તો હવે તમે જોઈ શકો છો કે આપણે આગળ આ કાવ્યને વધાર્યું છે. આવી રીતે તમે જોઈ શકો છો, I want to be a bird so that I can fly. I want to be a star so that I can shine. I want to be a car so that I can go far. Clear મિત્રો? આવી રીતે તમને જે કંઈ એક્ઝામ્પલ આપેલું હશે એના આધારે તમારે એ કાવ્યને આગળ વધારવાનું રહેશે. ઓકે, આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર ટુ, અહીંયા તમે જોઈ શકો છો, Write the rhyming words of given words. એટલે કે પ્રાસવાળા શબ્દો તમારે લખવાના છે, જે પાંચ ગુણનો પ્રશ્ન છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, આપણે જવાબ લખેલો છે. પહેલું છે ફ્રી, તો એનો રાઇમિંગ વર્ડ આપણે લખ્યો છે ટ્રી. રેઇન તો train, book cook, blue glue and છેલ્લું છે ટોલ એન્ડ ફોલ. ક્લિયર મિત્રો? આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન મિત્રો, તમે જોઈ શકો છો, દસ ગુણનો છે. એ છે Use the given words and complete the dialogue. એટલે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરો અને સંવાદ પૂરો કરો. અહીંયા તમને જે શબ્દો છે એ આપેલા હશે, એમાંથી તમારે પસંદ કરી અને જવાબ લખવાના રહેશે. આપણે ઓલરેડી જવાબ અહીંયા લખેલા છે, આપણે જોઈએ છીએ. Asha says, "Excuse me." તો shopkeeper says, "Yes, how can I help you?" બરાબર? તો આશા કહે છે, "I want sugar." તો અહીંયા જે આન્સર આપેલો છે મિત્રો, અહીંયા ક્વેશ્ચન માર્ક નહીં આવે, ફૂલ સ્ટોપ જ આવશે. એ આપણી ભૂલ છે અહીંયા પ્રિન્ટિંગ, બરાબર? તો એ મિત્રો છે, અહીંયા તમે જવાબ જોઈ અને આ જવાબ લખી શકો. શોપકીપર, how much? પછી અહીંયા પણ તમે જોઈ શકો છો, હાઉ મચથી પ્રશ્ન પૂછ્યો છે, એટલે એનો અર્થ એવો થાય કે આશા છે એ કેટલી ખાંડ ખરીદવી છે એનો જવાબ લખશે અહીંયા. તો ટુ કિલોગ્રામ્સ એ તમે અહીંયાથી પસંદ કરી શકો છો, બરાબર છે? એટલે આખો ડાયલોગ તમારે વાંચવાનો છે અને પછી તમે એક જે પ્રશ્નો પૂછાયેલા છે અથવા તો જવાબ છે એના આધારે તમારે એ જગ્યાઓ પૂરવાની થાય છે. આગળ જોઈએ.
શોપકીપર પૂછે છે કે એનીથિંગ એલ્સ, બીજું કાંઈ? તો Asha says, yeah, I also want to buy biscuits. તો શોપકીપર પૂછે છે, how many packets? તો આશા સેઝ થ્રી પેકેટ્સ. અહીંયા પણ તમે જોઈ શકો છો થ્રી પેકેટ્સ જવાબ મળ્યો છે. તો સ્વાભાવિક છે કે અહીંયા પ્રશ્ન શું પૂછ્યો હોય? How many packets એટલે કેટલા પેકેટ, બરાબર? પછી શોપકીપર, here you are, આ લ્યો. તો આશા સેઝ thank you. હવે અહીંયા શોપકીપરે welcome કીધું છે તો આશા અહીંયા શું કીધું હોય? Thank you, બરાબર? આવી રીતે તમારે એ શબ્દોને પસંદગી કરી અને જવાબ લખવાના છે. આગળ જોઈએ Question number four, fill in the blanks using because or therefore. એટલે અહીંયા તમારે because અને ધેરફોર આ બંનેમાંથી કોઈ એકની પસંદગી કરી અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. પાંચ માર્ક્સનો આ પ્રશ્ન છે. આપણે ઓલરેડી જવાબ અહીંયા લખેલા છે, તમે જોઈ શકો છો. પહેલું છે Rahul went to the hospital because he was ill. તો અહીંયા એક વાક્ય આપણે સમજી લઈએ પછી તમને ખ્યાલ આવી જશે. પહેલું છે Rahul went to the hospital એટલે કે રાહુલ હોસ્પિટલ ગયો. બીજું છે he was ઇલ, તે બીમાર હતો. તો અહીંયા તમે જોઈ શકો છો he was ઇલ, તે બીમાર હતો એ કારણ છે, બરાબર છે? માટે અહીંયા જવાબમાં આવશે because, બરાબર મિત્રો? તો યાદ રાખીશું આપણે કે ખાલી જગ્યા પછી જ્યારે કારણ આપેલું હોય ત્યારે because, because પછી હંમેશા કારણ આવે, આટલું યાદ આપણે રાખીશું. જ્યારે ધેરફોરની પહેલાં કારણ આવે, બરાબર છે? બીજું વાક્ય તમે જોઈ શકો છો અહીંયા ધેરફોર છે તો એનું કારણ અહીં આપેલું છે બીજામાં, રોહન સ્ટૂડ ફર્સ્ટ, રોહન પ્રથમ ક્રમાંકે આવ્યો, ધેરફોર he was happy, અને તેથી તે ખુશ હતો. તો ધેરફોરની પહેલાં કારણ છે, તે ખુશ હતો એનું કારણ શું મિત્રો? કે એ પહેલા નંબર આવ્યો છે, બરાબર? તો યાદ રાખીશું બસ આમાં કે because પછી કારણ આવે અને ધેરફોર પહેલાં કારણ આવે. તમને ખાલી જગ્યાઓ આપેલી હોય ત્યારે તમારે ખાસ આ જોવાનું છે. ત્રીજું છે the teacher will scold Raj. Teacher છે એ રાજને ખીજાશે. શા માટે ખીજાશે? તો કે because he broke the window, કારણ કે તેણે બારી તોડી નાખી હતી, બરાબર છે? તો પણ અહીંયા જો અમે તમે જોઈ શકો છો કે because પછી કારણ આપેલું છે. ચોથું, India didn't play well, India સારું રમ્યું નહીં, therefore they lost the match, તેથી તેઓ મેચ હારી ગયા. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે ધેરફોરની પહેલાં કારણ છે. મેચ હારવાનું કારણ શું? તો કે સારું નથી રમ્યા, એટલે ધેરફોરની પહેલાં કારણ છે અને because પછી કારણ. ક્લિયર આટલું? પાંચમું, we can not go out, આપણે બહાર ન જઈ શકીએ, તો કારણ શું એનું? Because it is raining, કારણ કે વરસાદ આવી રહ્યો છે. ક્લિયર મિત્રો? આગળ વધીએ.
પાંચમો પ્રશ્ન છે, Match the sentences by using and or but. અહીંયા તમારે એન્ડ અને બટનો ઉપયોગ કરી વાક્યોને જોડવાના છે. આ પાંચ ગુણનો પ્રશ્ન છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, તમને પાંચ વાક્યો બંને બાજુ આપેલા છે અને એ જોડવાના છે. પહેલું વાક્ય આપણે જો નીચે બનાવ્યું છે કે I want to buy a book but I don't have enough money. તો I want to buy a book અને સાચો જવાબ થશે I don't have enough money. બરાબર છે કે હું બુક ખરીદવા માગું છું, બટ પણ I don't have enough money, પણ મારી પાસે પૂરતા પૈસા નથી. બરાબર છે. તો એ વાક્ય એવી રીતે આપણે જોડ્યું છે. તમે જોઈ લેશો. હવે આપણે જવાબ જોઈએ છીએ. ચલો, બીજું છે અહીંયા, Naina like singing and dancing. નૈનાને ગમે છે શું? સિંગિંગ એન્ડ ડાન્સિંગ, એટલે આ સિંગિંગ અને ડાન્સિંગ આ બંનેને એન્ડથી જોડ્યા છે. ત્રીજું છે, He worked hard, તેણે ખૂબ મહેનત કરી, but he failed. જ્યારે વિરોધાભાસી બાબત હોય ત્યારે મિત્રો બટ આવે કે આમ છે પણ આમ નથી, બરાબર છે, તો બટ છે અહીંયા. ચોથું છે રામ એન્ડ શ્યામ. બે બાબતો, બે નામ, બે ક્રિયાઓને જોડવાના હોય ત્યારે એન્ડથી જોડાય. Ram and Shyam are friends, તો એ એન્ડથી જોડ્યા. પાંચમું, He ran fast but he lost the race. તે ખૂબ ઝડપી દોડ્યો, બટ એટલે કે પણ, he lost the race, પણ તે રેસ હારી ગયો. બરાબર. આગળ જોઈએ, છઠ્ઠો પ્રશ્ન છે, Read the notice invitation and write about ten to twelve sentences. આ દસ ગુણનો પ્રશ્ન છે મિત્રો. જો હવે અહીંયા નોટિસ છે, પહેલાં આપણે નોટિસનો અભ્યાસ કરીશું કે સરસ્વતી વિદ્યાલયની આ નોટિસ છે, એટલે કે ઇન્વિટેશન છે એક પ્રકારનું. હવે શાના વિશે છે? તો કે final inter school girls hockey ચેમ્પિયનશિપની match છે. અગેન્સ્ટ એટલે કોના વિરુદ્ધ છે? ભારતી વિદ્યાલય. ક્યારે છે? તો કે વીસ માર્ચ, બરાબર. પછી અહીંયા તમે ટાઈમ જોઈ શકો છો આઠ ત્રીસ અને સ્ટેડિયમ કયું છે? મોટેરા સ્ટેડિયમ છે. ક્લિયર? કેપ્ટન છે દ્વિજા and principal S K Patel. Clear? હવે એનું વર્ણન આપણે કરવાનું છે. તમને આ એના બદલે બીજું કોઈ ઇન્વિટેશન હોઈ શકે, પણ એક તમે અહીંયા સમજી શકો છો કે તમે કેવા વાક્યો લખી શકો. ક્લિયર મિત્રો? હવે આપણે વર્ણન જોઈએ એનું. ચાલો, This is a notice cum invitation from Saraswati Vidyalaya. એટલે કે આ જે નોટિસ કમ ઇન્વિટેશન, નોટિસ વત્તા આમંત્રણ પત્રિકા પણ છે એમ કે કોના તરફથી? સરસ્વતી વિદ્યાલય તરફથી. The captain and the principal have invited for this match. તમે જોઈ શકો છો કે છેલ્લે બે નામ આપેલા છે, એ લોકોએ આમંત્રણ આપ્યું છે. તો કેપ્ટન અને પ્રિન્સિપાલે આમંત્રણ આપ્યું છે. The invitation is about hockey's final match. Invitation શાના વિશે છે? તો કે હોકીની ફાઇનલ મેચ વિશે. Saraswati Vidyalaya is playing final match against Bharati Vidyalaya. Saraswati Vidyalaya Bharati વિદ્યાલયની વિરુદ્ધમાં મેચ રમી રહી છે. The captain of the team is Dvija. એના કેપ્ટન કોણ છે? દ્વિજા છે, બરાબર? અહીંયા છેલ્લે લખેલું છે. The match will be held on twentieth March. Match ક્યારે? તો કે વીસમી માર્ચે આયોજિત થશે. And it will start eight thirty A M. સવારમાં આઠ ત્રીસે. The match will be held at Motera Stadium. આવી રીતે તમે વર્ણન કરી શકો. આગળ જોઈએ, સાતમું છે Make a question as per the given example and answer them. અહીંયા ઉદાહરણ તમને આપ્યું છે એ પ્રમાણે તમારે પ્રશ્ન બનાવવાના છે અને એના જવાબ પણ આપવાના છે. આ દસ ગુણનો આ પ્રશ્ન છે મિત્રો, બરાબર? જોઈએ આપણે. પહેલો પ્રશ્ન છે અહીંયા, Manish has finish his lunch. આ પહેલું વાક્ય છે. હવે આપણે એનો પ્રશ્ન તમારે બનાવવાનો છે. જો Has Manish finished his lunch, પછી yes he has, no he hasn't. આવી રીતે તમારે યસ અને નો બંનેમાં જવાબ આપવાના છે. પ્રશ્ન કેવી રીતે બનાવીએ મિત્રો, તમને ખ્યાલ છે કે હેઝ છે એ વાક્યની શરૂઆતમાં આવી જાય છે, એટલે કે હેલ્પિંગ વર્બ જે હોય એ વાક્યની શરૂઆતમાં આવે અને સબ્જેક્ટ છે એ હેલ્પિંગ વર્બ પછી આવે, છેલ્લે પ્રશ્ન ચિહ્ન. આવી રીતે પ્રશ્ન બનાવવાનો છે અને યસ અને નોમાં જવાબ આપવાના છે. આગળ જોઈએ બીજો પ્રશ્ન એનો. ચાલો, અહીંયા વાક્ય છે Radhika has bought a dress. એનો પ્રશ્ન આપણે બનાવ્યો છે Has Radhika bought a dress? Yes she is, no she hasn't. Radhika છે માટે સી આવે એનું સર્વનામ, બરાબર ને? She has and she hasn't. Okay. ત્રીજો પ્રશ્ન છે You have done your homework. તો એનો પ્રશ્ન બને છે Have you done your homework? હવે યુથી પ્રશ્ન પૂછ્યો હોય એટલે જવાબ આપણે આઈથી આપતા હોઈએ છીએ. Yes I have, no I haven't. Clear? આગળ જોઈએ, ચોથો પ્રશ્ન છે અહીંયા The children clean the class. તો ચિલ્ડ્રન બહુવચન છે માટે હેવ આવે અહીંયા એનું પેલું હેલ્પિંગ વર્બ. મિત્રો, અહીંયા આપણે હેવ પ્રશ્ન જે છે એમાં લખવાનું ભૂલાઈ ગયું છે. Children have clean the classroom. Have the children clean the classroom? Yes they have, no they haven't. પાંચમો પ્રશ્ન, The doctor has operated the patient. તો has the doctor operated the patient? Yes he has, no he hasn't. Clear મિત્રો? ચોથામાં તમે જોઈ શકો છો the children છે માટે એનું સર્વનામ ધે બને છે. આગળ જોઈએ, આઠમો પ્રશ્ન છે, Remove the incorrect word from the sentence and rewrite it. પાંચ ગુણનો આ પ્રશ્ન છે. હવે તમે જોઈ શકો છો મિત્રો એમાં કે અહીંયા વાક્ય તમને આપેલું હશે અને એમાં ઓબ્લિક કરી અને બે શબ્દો તમને આપ્યા હશે. એમાં જે ખોટો શબ્દ છે એ તમારે છેકી નાખવાનો છે અને પછી સાચું વાક્ય નીચે લખવાનું છે. ક્લિયર મિત્રો? પહેલું વાક્ય છે, તમે જોઈ શકો છો, મિસ્ટર પંડ્યા ગો, અહીંયા તમે જોઈ શકો છો, go and goes to the temple every day. હવે આપણને ખ્યાલ છે કે એવરી ડે છે એટલે આ સાદો વર્તમાનકાળ થયો. તો મિસ્ટર પંડ્યા શું કહેવાય? સર્વનામ એનું બને છે હી. તો આપણને ખ્યાલ છે કે હી સી it હોય તો ક્રિયાપદનું એસકેએસ વાળું રૂપ આવે, મૂળ રૂપ આવે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આ ગો જે છે એ ખોટું છે, માટે એ આપણે છેકવાનું થાય અને ગોઝ સાચું છે. ક્લિયર? પછી તમે નીચે આન્સર એનો જોઈ શકો છો કે Mister Pandya goes to the temple every day. આવી રીતે સાચો જવાબ તમારે નીચે લખવાનો છે, ખોટો જવાબ છેકીને. ક્લિયર મિત્રો? હવે બીજા વાક્યમાં આપણે મૂળ વાક્ય લખ્યું નથી, જે વાક્ય છે એમાં જ આપણે ખોટો જવાબ છેકી નાખીએ છીએ, પરંતુ તમને સૂચના હશે કે વાક્ય લખો તો તમારે વાક્ય ફરીવાર લખવું પડશે સાચું. The sky is cloudy એટલે કે આકાશ છે વાદળ છાયું છે. It મે પછી ઓબ્લિક can rain today. તો શું અહીંયા આ શક્યતા બતાવે છે કે વાદળા છે તો કદાચ વરસાદ આવે, તો કદાચ માટે આપણે શું વાપરીએ? શક્યતા માટે મે વાપરીએ છીએ. કેન શા માટે વપરાય છે? ક્ષમતા કે શક્તિ દર્શાવવા માટે. તો કેન છે એ ખોટું છે અહીંયા, બરાબર, અને મે સાચું છે. ક્લિયર? ત્રીજો પ્રશ્ન, John can speak and speaks Gujarati. અહીંયા તમે જુઓ સ્પીક અને સ્પીક્સ બંને છે, પણ આપણને ખ્યાલ છે મિત્રો કે can, may, might, should, would, could આ બધા જે મોડલ ઓક્ઝિલરી હોય એની સાથે ક્રિયાપદનું કેવું રૂપ હોય? મૂળ રૂપ હોય, એટલે કે એસકેએસ વગરનું. તો સ્પીક્સ જે છે એ ખોટો જવાબ છે અને સ્પીક છે સાચું છે, બરાબર. ચોથું, Do oblique does you read a newspaper. તો આ પ્રશ્ન વાક્ય બનાવ્યો છે, પણ અહીંયા કર્તા છે યુ, તો યુ સાથે આપણને ખબર છે કે ડુ વપરાય છે, ડઝ વપરાતું નથી. ડઝ he she it સાથે વપરાય છે પ્રશ્ન બનાવવા માટે, તો ડઝ ખોટું છે, આપણે છેકી નાખીશું. ક્લિયર? પાંચમું, We should oblique must follow the traffic rules. હવે મિત્રો અહીંયા સમજો, સામાન્ય રીતે ગુજરાતીમાં તો આપણે એટલું જ બોલતા હોઈએ છીએ કે આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, બરાબર. પરંતુ ખરેખર તમે જુઓ એ છે એ શુડ નહીં, પરંતુ અહીંયા મસ્ટ વપરાય છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ જોઈએ, એમાં બાંધછોડ ન ચાલે. જો બાંધછોડ તમે કરો તો સ્વાભાવિક છે કે અકસ્માત થવાનો છે, માટે અહીંયા શુડ વપરાશે નહીં, એ ખોટું છે ને મસ્ટ સાચું છે. ક્લિયર મિત્રો? આગળ વધીએ.
Question nine, read the passage or poem and answer the questions. અહીંયા તમને કોઈ પેસેજ એટલે કે ફકરો હોઈ શકે અથવા તો પોયમ કાવ્ય હોઈ શકે અને એ વાંચી તમારે જવાબ આપવાના છે. દસ ગુણનો આ પ્રશ્ન છે. આ અહીંયા તમે જોઈ શકો છો કે there was a babul tree in a forest. It had straight branches. It had long and white thorns at base of each leaf tail. Okay, તો તમે જોઈ શકો છો આ પેરેગ્રાફ તમારા સિલેબસનું છે, એ તમારે અભ્યાસ કરી લેવાનો છે અને પછી એના પ્રશ્નોના જવાબ આપવાના છે. આપણે જોઈએ પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે અહીંયા, How were the thorns of a babul tree? Babul ટ્રીના કાંટા કેવા હતા? તો the babul trees thorns, અહીંયા તમે જોઈ શકો છો આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો, સોરી ટાઈપિંગ મિસ્ટેક છે, તો એ ત્યાં બબુલ આવશે. The babul tree's thorns were long and white. તમે પેરેગ્રાફમાંથી એનો જવાબ તમને મળી જશે, બરાબર? જો અહીંયા લખ્યું છે કે ભાઈ મિત્રો, it had long white thorns છે. ઓકે, આગળ વધીએ. બીજો પ્રશ્ન છે, Who appeared before the babul tree? Who appeared એટલે કે કોણ પ્રગટ થયું એની સામે? તો Van Devi appeared before the babul tree. Clear મિત્રો? ત્રીજો પ્રશ્ન, Does the babul tree love its thorns? શું બબુલ ટ્રી એના કાંટાને ચાહે છે, એટલે કે એને એના કાંટા ગમે છે? તો જવાબ છે No, the babul tree doesn't love its thorns. ચોથો પ્રશ્ન, How were the leaves of the babul tree? Babul ટ્રીના પાન કેવા હતા? The leaves were round, narrow and small. પાંચમો પ્રશ્ન છે, The babul tree was happy with its look. Babul tree એના દેખાવથી ખુશ હતું. ટ્રુ ઓર ફોલ્સ એટલે કે ખરું કે ખોટું? તો એનો જવાબ છે ફોલ્સ, બરાબર, ખોટું. એ એના દેખાવથી ખુશ હતું નહીં. ક્લિયર મિત્રો? દસમો પ્રશ્ન છે અહીંયા, Use the given words and write ten sentences on given subject. તમને જે વિષય આપવામાં આવ્યો છે એના પર દસ વાક્યો આપેલા શબ્દોનો ઉપયોગ કરીને, એટલે કે નિબંધ આપણે લખવાનો છે. અહીંયા આ દસ ગુણનો પ્રશ્ન છે. અહીંયા તમને નિબંધ આપવામાં આવ્યો છે હોલી, એટલે કે હોલીનો સબ્જેક્ટ આપવામાં આવ્યો છે. પછી festival, colour, spring, victory, water, joy, story of Prahlad and Holika, gulal, Ghulam, not Ghulam, it is gulal, okay, sweets, people, togetherness વગેરે. તો આવા શબ્દો તમને આપેલા છે અને એના આધારે તમારે એક નિબંધ લખવાનો છે. જોઈએ આપણે નિબંધ અહીંયા લખ્યો છે. ચાલો, Holi is one of the biggest festivals celebrated in India. Holi છે એ ભારતનો સૌથી, એટલે કે જે મોટા તહેવારોમાંનો એક ઉજવાતો તહેવાર છે. It is also known as the festival of colours. તે રંગોનો તહેવાર પણ કહેવાય છે. Holi marks the arrival of spring and the victory of good over ill evil. એટલે કે હોલી છે એક શાનું ચિહ્નિત છે, ચિહ્નિત થાય છે? તો કે સ્પ્રિંગ, અરાઇવલ ઓફ સ્પ્રિંગ એટલે વસંતનું આવવાનું, તેમજ બુરા એટલે કે બુરાઈ ઉપર સારાનો વિજય એનું પ્રતીક છે. It is celebrated with colours, water and joyful gatherings. તે કલરથી, પાણીથી અને આનંદમય મેળાવડાઓથી ઉજવાય છે. તો મિત્રો, આવી રીતે તમે નિબંધ લખી શકો છો. અહીંયા વિડીયોની લંબાઈ વધી ન જાય માટે આપણે આખો નિબંધ વાંચતા નથી. ઓકે મિત્રો, thank you.